નમસ્કાર, અ, હું પ્રીત પટેલ. આજે આપણે આવી ગયા છીએ Sai Seeds Company તરફથી શરૂ કરેલા એક સિરીઝની અંદર, જેનું નામ છે અમારો અનુભવ, જેની અંદર Sai Seeds Company મારફતે ગુજરાતના અનેક ખેડૂત મિત્રોને ત્યાં જઈને એમના ખેતરનું વિઝિટ કરીને આપણે એમનો રૂબરૂ અભિપ્રાય લઈએ છીએ, એટલે કે તેમનો અનુભવ લઈને બીજા ખેડૂતને એ અનુભવ આપણે પહોંચાડીએ છીએ, જેનાથી બીજા ખેડૂતો પણ આ બિયારણનો ઉપયોગ કરીને સારું ઉત્પાદન મેળવી શકે. તો આજે આપણે એ, આવી ગયા છીએ કારોડા ગામની અંદર, જે ચાણસ્મા તાલુકાની અંદર આવેલું છે. અને આજે આપણે મળીશું રાજુભાઈને, જે આપણા એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે અને જે Sai Seeds કંપનીમાં લગભગ પાછળના સાતથી આઠ વર્ષથી જોડાયેલા છે.
હમ
એવા આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રને આપણે મળીશું. તો તમારો પરિચય પહેલાં તો આપણે જણાવીશું કે તમારું નામ, ગામ અને તાલુકો.
હા, બરાબર. મારું બરાબર. તાલુકો ચાણસ્મા, ગામ કારોડા, નામ રાજુભાઈ ગણપતભાઈ બારોટ. સાઈ તેત્રીસ બેસ્ટ વેરાયટી અને વર્ષોથી જોડાયેલો.
બરાબર,
સાઈ સીડ જ્યારથી પ્રોડક્ટ્સ બહાર પડી ત્યારથી સાઈ સીડ.
હા, બરાબર બરાબર.
અને ઉતારો બી સારો, સુકારો નથી આવતો અને બહુ બેસ્ટ વેરાયટી.
ઓકે, લગભગ તમે કેટલા વર્ષથી જોડાયેલા?
સાત સાત એક વર્ષ થઈ ગયા.
હવે અત્યારે આપણે જે ફિલ્ડ જે ફિલ્ડ ઉપર આપણે આવ્યા છે, જે ખેતર તમારા ખેતરમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ દિવેલા સાઈ તેત્રીસ એરંડા, જે જેની ફૂટ આપણે અત્યારે તો દેખાય છે બહુ જોરદાર છે, એની માળો એટલી સંખ્યા, માળોની સંખ્યા પણ વધારે છે.
હા હા દેખાય જ છે કમ સંખ્યા છેટ સુધી છેટ પટર એટલી ઘણા માળ એવી ને એવી જોયોની અને
બરાબર, એવી જ હોય એમ ને? બરાબર. એટલે આ અત્યારે તો આપણે દેખાય છે, અમને ખબર જ છે.
દેખાય છે, પણ છેટ સુધી ઉતારવામાં બી સરળ પર મજૂર ઓછો થઈ.
બરાબર બરાબર. તો તમારો અનુભવ આ સિરીઝ તમા આપણે આ તમારો અનુભવ આપણે બીજા ખેડૂત મિત્રોને બતાવવાનો છે, બરાબર?
હા, બીજા ખેડૂત મિત્રો,
તો તમે બીજા ખેડૂતને શું કહેશો આ જાત વિશે કે ભાઈ?
હું મારા ગામમાં તો લગભગ સિત્તેર ટકા સાઈ તેત્રીસ વવરાવું.
બરાબર બરાબર.
બરાબર.
એટલે અમે આવ્યું અમે આયા ત્યારે જોયું દરેક જગ્યાએ બે ત્રણ ખેડૂતો બીજા મળ્યા તમારે.
બીજા હા, સાઈ તેત્રીસ, ના ના, સાઈ તે સિત્તેર ટકા સાઈ તેત્રીસનું જ વાવેતર અમારા ગામમાં તો.
બરાબર બરાબર.
આપણા ખેતરનું જોઈને બીજા ખેડૂતો કહીને આપણે કહીએ કે સાઈનું જ વાવો. સાઈ એરંડા નહીં, સાઈ ગમે તે સાઈનું બધું જ બિયારણ વવરાવું.
બરાબર.
રાયડો, કપાસ.
તમે કેટલા વીઘામાં વાવેતર કરેલું છે તમારે?
મારે અઢાર વીઘા.
અઢાર વીઘા એરંડા, અઢાર વીઘા.
હા, એરંડા આવે અઢાર વીઘા.
બરાબર. આ પ્લોટ, આ ખેતર કેટલા વીઘાનું?
આ તો લગભગ સવા બે વીઘા. હા, આમ સુકારો બિલકુલ નહીં.
બરાબર. કોઈ સુકારો તો બિલકુલ જોવા? બરાબર છે. પછી તમે બીજું ઉત્પાદનમાં જુઓ કે એના દાણાનું વજન કંઈક,
વજન વજન એ કરવું, ઉત્પાદન એ અસલ બેસ્ટ.
એટલે આના પહેલા તમે કોઈ બીજી વેરાયટી જોઈ હોય કે વાઈ હોય?
હા, વાયેલી પહેલાં બહુ વાવતા જ ને, પણ એના કરતાં બેસ્ટ વેરાયટી આ બી અમને મળી રહે.
બરાબર બરાબર.
બરાબર છે. તો બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરવી હોય તમારે આ વેરાયટી વિશે તો કરી શકાય?
હા તો હા, કરી શકાય ને. વેરાયટી હું તો કહું જ છું, સાઈનું કોઈ બી બિયારણ વાવો, એરંડા સાઈ તેત્રી નહીં, ગમે તે બિયારણ વાવો, બહુ બેસ્ટ વાવો.
ના ના, ધન્યવાદ તમારો, આટલો વિશ્વાસ તમે Sai Seeds Company તરફ રાખ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
એમાં ના ના, હા હા,
અને તમે આ બિયારણ ક્યાંથી પરચેસ કરે ખરીદ્યું હતું?
ચાણસ્મા સરદાર એગ્રો.
સરદાર એગ્રો, બરાબર છે.
હા,
તો બીજું કોઈ તક કોઈ તકલીફ જેવું કશું?
કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ, સારામાં સારું.
સારામાં સારું ઉત્પાદન કેટલું સરેરાશ ઉત્પાદન આમ જોવા જઈએ તો તમે કેટલું લીધું?
સરેરાશ પડી પ્રગતિશીલ ખેડૂત સારી ટ્રીટમેન્ટ કરે તો સાઠ મણે થાય, સિત્તેર મણે થાય.
થોડું ખેડૂતના ઉપર પણ હોય છે.
હા, એ એવરેજ પચાસ પિસ્તાલીસ પચાસ મણ તો સાચી જ.
બરાબર છે. તો ધન્યવાદ તમારો.
હા,
આ તમારો અનુભવ બીજા ખેડૂત મિત્રો સાંભળશે, જોશે તો એમને ખબર પડશે કે વેરાયટી શું છે.
બધાને આપણે ખેડૂત મિત્રો બધું સરસ સરસ.
ધન્યવાદ.
ચલો, ધન્યવાદ હો.